Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, એકવીસો બાવીસો ગુણી આસપાસની. અને હાલ મિત્રો આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. ચાર હજાર ત્રણસો ને બાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
તેતાલીસ તેતાલીસ બાણું પંદર ચાર પંદર આઠ પંદર પંચોતેર એંસી એકાસી એંસી એંસી તેતાલીસ એંસી એકાસી એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું ચુમ્માલીસ ચુમ્માલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 એકત્રીસ બત્રીસ બત્રીસ આઠ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પંચાવન સાઠ બત્રીસ બત્તેર બત્તેર બોતેર ચુમ્માલીસ બોતેર
ચાર હજાર ચારસો ને બોતેર રૂપિયા સુપરમાલ.
ત્રણ હજાર રૂપિયા.
હાલે મુના, હાલો બંટો, આપણામાં ચરખા હાલો.
બેતાલીસ પચાસ. હિતુભાઈ હિતુભાઈ કે મને ખારા કે એકતાલીસ ઓ ખરા એકતાલીસ રમલા એકતાલીસ એકતાલીસ ભલા
હાલો કુમાર, રાખો, ખેડૂત છે, તમ તારી ગેરંટી તો આપણે જાવ ઊભા ભાઈ છે. હાલે મુના, ઉપર મુના.
આ બે એ બેતાલીસ રૂપિયા કયો આપણે
બેતાલીસ હો બેતાલીસ હો હા એ ભાઈ જો ને
એ મુના, આપો તમ તારે આપો, છે છે તમ તારે આપો.
આપું છે બેતાલીસ એક બે પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ચાલીસ
બે
હાલે મુના, આ થોડુંક મુના વેપાર થાય. ઓલી વેચાણું વિના ખેડૂતનો ઢગલો, એને બે ઢગલા કર્યા મોટો વકલો.
હવે દસ રૂપિયા હાટુ હું મારી એલા ભીખ માગી પાડો.
આ કહેવાય અઠ્યોતેર માં કેટલા થયા?
બેતાલીસ ચાલીસ મારે નથી હાલે એમ તો તો એ તો ભાઈ
એકતાલીસ કરી મુના, આ થોડુંક.
ચાર હજાર બસો ને એકતાલીસ રૂપિયા મીડિયમ માલ.
અરે ભાઈ એકતાલીસ બેતાલીસ બેતાલીસ સો રૂપિયા ભાઈ બેતાલીસ રૂપિયા બેતાલીસ હો બેતાલીસ હો.
એ સુપર એ સુપર આવે બાપા, જવાબદારી વાળું. એ મનફેર આવે તો કાંટો નહીં મૂકવાનો ભઈલા ભાઈ.
વાહ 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 વાહ. આ ખિસ્સામાં જ કાઢીને મન ફેર કરશે.
ક્યાં એમ મનફેર આવે તો બોલતા નહીં, તમ તાર મજા કરો બસ.
આ કપાસમાં
એ મંતર નો
ચાર હજાર ચાર હજાર એક રૂપિયા ચાર હજાર ચાર હજાર પહેલા ચાર હજાર પાંચ પંદર હજાર પંદર આઠ પંદર પંચોતેર એંસી ચાર ને એંસી ચાર એંસી ચાર એંસી એંસી
એનામાં કોણ છે? બધા વેચાઈ ગયા. એ મોન્ટુભાઈ,
ઓ મંગળા
ચાર હજાર ને એંસી રૂપિયા મીડિયમ માલ, ઘસારાવાળો માલ.
બેતાલીસ પચાસ બેતાલીસ એક બે બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ ત્રીસ તેતાલીસ ત્રીસ તેતાલીસ બત્રીસ બત્રીસ ત્રીસ તેત્રીસ તેતાલીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આઠ પંદર ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ અડત્રીસ ઓગણપચાસ પચાસ તેતાલીસ પચાસ એકાવન બાવન ચોપન આઠ નવ આઠ એકાદ પાંચ પાંત્રીસ બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી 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 તેતાલીસ એંસી
ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા મીડિયમ સુપર માલ.
તેતાલીસ પાંચ પંદર વીસ તેતાલીસ વીસ આમાં તેતાલીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ પંચોતેર એંસી નવ્વાણું બાણું ચોરાણું ત્રાણું અઠ્ઠાણું નવ્વાણું ચુમ્માલીસ એકતાલીસ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આઠ બત્રીસ
એકવી એકવી.
તેત્રીસ.
ચુમ્માલીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આઠ ચાલીસ બેતાલીસ પચાસ ચુમ્માલીસ પચાસ.
ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુપર માલ.